હેલો મિત્રો,
પડી ગઈ છે સવાર.
અમે અમારું હેલિકોપ્ટર લઈને નીકળી ગયા છીએ રોડ ઉપર.
એને રોજ આંટો મરાવવો પડે અમારે.
હા ભાઈ હા, અમારે આજે જવાનું હતું જમવા ભાઈ.
મફતનું ખાવાનું હતું ને એટલે તો ભૂકા કાઢી નાખ્યા, એટલું ખાધું.
ભાઈ ભાઈ સંજયભાઈ પીધા તો હત્તેવી વાટકા રહના હો ભાઈ,
એ ભાઈ એટલા બધા નહીં ઓ.
બરાબર છે. પછી અમે નીકળી ગયા સોડા પીવા માટે.
સોડા તો પી લીધી, કારણ કે ઓલા ભાઈ આપી દીધી હતી અમને, એમ કે મફતમાં આવે છે
ના ના ભાઈ, પૈસાની લીધી છે.
તો વાંધો નહીં, નકર તો હું તો હજી કંઈક બહુ મજા આવી હો.
આમ જો કેવી મજા આવે છે. પાછો નીકળી ગયા રોડ ઉપર આટો મારવા ફોર વ્હીલ લઈને હો ભાઈ.
અમારું નક્કી જ ન હોય ભાઈ.
અમારે ભાઈ આમ ગ્રોથ કામ તો કઈક કરવું પડશે ને, બીજું તો કઈ ન કરીએ, આ તો કરીએ.
અમારે જવાનું હતું અમારી ગાડીમાં ડીઝલ પુરાવા, કારણ કે અમારું કઈ નક્કી હોય નહીં, કારણ કે કાલે છે ધૂળેટી.
ક્યાં ક્યાં જાય એનું નક્કી ન હોય ભાઈ. પછી ગાડી લઈને તો ગમે ત્યાં જવું જ પડે આપણે.
હા, એટલે તો પછી અમે નીકળી ગયા.
નાસ્તો કરવા માટે હમણાં થોડી જ વારમાં બતાવશું તમને શું ખાવાના ને શું ઈ.
અમે પહોંચી ગયા છે ફાઇનલી નાસ્તાની દુકાને.
આમ જો તમને ટ્રાફિક કેટલી દેખાય છે, આમ જોવો તો ખરા તમે.
એટલે કઈક સારું તો મળતું જ હશે.
હા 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 હા, મસાલા પાવ
હજી એક આપો ભાઈ,
હમણાં આપશે જો ભાઈ, તું આમ જો, એમાં જો ચટણી.
મારું સ્પેશિયલ બને છે ઓ ભાઈ, એટલે વાર લાગે.
હા હા, એટલે જ વાર લાગે, અત્યારે ન લાગે ભાઈ.
આવી ગયો.
હાલો હાલો હાલો, ખાવા હાલો જલ્દી ફટાફટ.
આ ઘરે જો બહુ ભૂખ લાગી છે,
હા આમ જોવો તમે વિડીયો, એ કે એ કે વિડીયો બંધ કરી દે તો ભાઈ, તું ખાવામાં ધ્યાન આપ.
અડધું ખાઈ લઈ પેલા ફટાફટ.
હા ભાઈ હા
પછી અમારે જવાનું હતું હોલિકા દહનના દર્શન કરવા માટે,
હા, અમે નીકળી ગયા દર્શન કરવા માટે ભાઈ.
જોઈ શકો છો.
પબ્લિક તો જો તમે, કેટલું બધું પબ્લિક છે.
પછી તો અમે જોતા જોતા એવું લાગ્યું ને કે અહીંયા તો મહાકુંભ મેળો થઈ ગયો કે હું,
ના ના ભાઈ, આમ જો રસ્તામાં આ ભાઈ ગાડી મૂકીને વયા ગયા લાગે.
ઈ કે ટ્રાફિક છે ને અહીંયા કોઈ નીકળવા દે નહીં, રસ્તામાં મૂકીને વી જાય બોલો.
થઈએ હું હવે અમને કીધું હાલો અમને જવા દો, અમે આમ થોડા થોડા હાલતા થઈ ગયા એક બાજુ.
પછી તો હવે એમ લાગ્યું કે હવે ઘર ભેગા થઈ જાય.
હાલો હાલો ઘરે જઈએ. જો પાછું બીજી પણ દેખાઈ ગઈ. રસ્તામાં બહુ બધા છે દર્શન કરવાનું.
હા, દર્શન ન થયા હોય તો તમે કરી લેજો, અમે જો કે આવી રીતે આગેથી જ કર્યા છે.
હાલો હવે ઘરે, હાલો ઘરે વયા જાય. હા કર્યા છે, નજીકથી તો કર્યા નથી.